ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આવકની મિત્રો વાત કરીએ તો મિત્રો આજે બમ્પર આવક જોવા મળી રહી છે. મિત્રો, ભારીમાં પચીસો પ્લસની ભારી જોવા મળી રહી છે મિત્રો, ને સો પ્લસના પાલ જોવા મળી છે. આજે સો પાલનો આંકડો ટપાડી દીધો છે મિત્રો. આવકમાં સો પ્લસના આવક થઈ ગઈ છે મિત્રો, અને હરાજીનું કામકાજ પાલમાંથી શરૂ થઈ ગયું, તો આપણે પાલમાં રૂબરૂ જઈને જાણીએ કેવા ભાવ રહે છે. મિત્રો, જોઈ શકો મિત્રો, પાલની હરાજી શરૂ થઈ ગઈ છે. મિત્રો, એક બે ત્રણ વાહનની હરાજી પતી ગઈ છે મિત્રો, અને આગળ આપણે જઈએ, જાણી લે કેવા રહે છે બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચૌદસો ને એકાસી, ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, ચૌદસો ને એકાસી.
હાલો લાલા કાકા, બાંધો.
ચૌદસો ને એકાણું, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ.
લઈ ગયા એમ જમા જવું એકાવન.
ચૌદસો ને એકાવન.
એક હા હા એકોતેર છોતેર ચૌદ ને છોતેર મળી જાય ને.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. સુપર કપાસ છે મિત્રો, ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. જોઈ શકો છો, આ નવો કપાસ છે મિત્રો, સુપર ક્વોલિટી સાથે છે.
એકાસી ને છેતાલીસ, સત્તાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, હવે નહીં, એકાસી, છ્યાસી, ચૌદ છ્યાસી લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી મિત્રો છે, ચૌદસો ને છ્યાસી રૂપિયામાં માલ વેચાણો છે.
એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, ચૌદ ને એકાણું લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. સુપર સૂકો માલ છે, એક નંબર માલ છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
લઈ ગયા એમ જેમાં ચૌદ સાઠ.
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે.
પપ્પા પંદરસો વર્ષ ભાવ. પેલા ચૌદ ને સાઠ. હાલો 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 ચૌદ સાઠ હલે હાલો. લઈ ગયું એમ જેમાં ચૌદ સાઠ.
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને છાસઠ, ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. તમે ચૌદસો ને છાસઠ.
રેગ્યુલર.
નીતિનભાઈ, એક લઈ લ્યો તો.